નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? એકદમ મજામાં? જય હિન્દ, વંદે માતરમ. ચાલો તો આપણે પાર્ટ બીનો લાસ્ટ પાર્ટ એટલે ફિફ્થ પાર્ટ વનસ્પતિમાં વહન એની શરૂઆત કરીએ છીએ. જો તમારો 81th question, જ્યારે કોષમાં પાણી પ્રવેશે ત્યારે પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષ રસમાં કયું બળ ઉદ્ભવે છે? હવે અહીંયા બળની વાત કરી છે, પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષમાં કયું બળ ઉદ્ભવે છે? અહીંયા આપણે જો બળનો ઉલ્લેખ કર્યો છે ને, જ્યારે કોષમાં પાણી પ્રવેશે છે. હવે તમને બધાને થીસલ ફનેલનો પ્રયોગ ખબર છે? તમને બધાને ખબર છે કે જ્યારે અહીંયાથી પાણી પેલા અર્ધપ્રવેશીલ પટલમાંથી અંદર જતું હતું ત્યારે આની અંદર ઉપર આપણે એક દાબ આપતા હતા, ખબર છે? ખ્યાલ આવે છે? તો પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષ રસમાં એટલે આની અંદર ઓલરેડી આપણે પેલું ખાંડનું દ્રાવણ ભર્યું હતું. હવે આ જ એક્ઝામ્પલને સમજી લો, ઓલરેડી એક કોષ છે, ખાંડના દ્રાવણની જગ્યાએ આમાં કોણ છે? કોષ રસ છે. અને હવે આની અંદર કોણ આવે છે? તો કે પાણી બહારથી ઓલરેડી આવે છે. તો કોષ રસમાં કયું બળ ઉદ્ભવે? આશુન દાબ ઉદ્ભવે નહીં, હજી આશુન દાબ નહીં ઉદ્ભવે, કેમ કે અંદર તો પાણી આવે છે, આવે છે. આશુન દાબમાં શું થઈ જાય? એ સમયે એ દિવાલ ઉપર બળ ચાલુ કરી દે લગાડવાનું. તો આશુન દાબ નથી, પ્રસરણ દાબની ખાધ નથી, પણ શું વધે છે? તો કે આશ્રુતિ દાબ. શું વધે છે બાળકો? આશ્રુતિ દાબ વધે છે, પ્રસરણ નહીં. પ્રસરણ જનરલ ટર્મ થઈ જાય. તો પાણી અંદર આવે છે કોષ રસમાં ત્યારે શું વધે છે બાળકો? યાદ રાખજો, આશ્રુતિ દાબની પ્રક્રિયા વધે છે. ક્લિયર? અને એ દબાણ કે જે દબાણે પાણી અંદર આવવાનું બંધ થઈ જાય એ દબાણને આપણે શું કહીએ છીએ? આશ્રુતિ દાબ કહીએ છીએ. ક્લિયર? 82, વાયુરંધ્રનું સ્થાન ક્યાં? તો કે પર્ણની સૌથી ઉપરની સપાટી ઉપર હોય. તો કે વાયુરંધ્ર ક્યાં છે? તો કે પર્ણની સૌથી ઉપરની સપાટી ઉપર છે. એટલે કોનો ભાગ કહેવાય પેશીતંત્ર પ્રમાણે? તો કે અધિસ્તરીય પેશીતંત્રનો ભાગ કહેવાય. નથી વહન પેશીતંત્ર, નથી આધારતક પેશીતંત્ર, ઉપરના બધા જ ઓપ્શન આવશે નહીં. ક્લિયર? 83, અનુકૂલિત પ્રસરણ કઈ રીતે સરળ પ્રસરણથી અલગ? સરળ પ્રસરણની અંદર કોઈ પણ બાઉન્ડ્રી નથી, કોઈ પણ બોર્ડર નથી, રાઈટ? એના કારણે થઈને એ કોઈ એક જગ્યાએ જ્યાં દ્રવ્યની સાંદ્રતાનું પ્રમાણ ક્યાં કેવું હોય, વધારે હોય, એ દ્રવ્યની વધારે પડતી સાંદ્રતાથી ક્યાં જાય? ઓછી સાંદ્રતા તરફ વહન થાય. આ આપણે સામાન્ય પ્રસરણ કહીએ છીએ. હવે શું કહે છે? અનુકૂલિત પ્રસરણમાં નિશ્ચિત વાહક અણુઓ ભાગ લે, તેમાં ભિન્નતા નથી. નહીં ભાઈ, ભિન્નતા તો છે જ સરળ પ્રસરણ અનુકૂલિત પ્રસરણમાં. અર્ધપ્રવેશીલ પટલમાંથી વહન પામે, કેમાંથી? અર્ધપ્રવેશીલ પટલમાંથી. પ્રસરણને આપણે અર્ધપ્રવેશીલ પટલ સાથે કોઈ મતલબ નથી. અને સંકેન્દ્રણ ઢાળની દિશામાં વહન થાય. હા, બંનેનું સંકેન્દ્રણ ઢાળની દિશામાં વહન થાય છે, આ વાત તો સાચી છે. ખ્યાલ આવે છે? પરંતુ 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 તમે જો અનુકૂલિત પ્રસરણની જ્યારે વાત આવે તો સામાન્ય પ્રસરણમાં બની શકે અર્ધપ્રવેશીલ પટલની જરૂર નથી. સામાન્ય પ્રસરણ ભૌતિક પણ હોઈ શકે. મેં તમને કીધું એ પ્રમાણે એક બીકર લઈ લો અને બીકરની અંદર ઇંકનું ટીપું નાખો ને એ પ્રસરણ થાય છે, રાઈટ? એટલે આપણે આ ઓપ્શનને નહીં લઈએ. સંકેન્દ્રણ ઢાળની દિશા તો બંનેમાં સેમ છે, અહીંયા પૂછ્યું છે અલગ.
અને અલગ પૂછે ત્યારે અનુકૂલિત પ્રસરણ માટે તમારે લખવાનું છે કે નિશ્ચિત વાહક અણુઓ એમાં શું કરે છે? ભાગ લે છે. ક્લિયર? 100%. આગળ વધીએ. જો 84, તો આપેલ આકૃતિ કયા પ્રયોગનું નિર્દેશન કરે છે? નંબર એ, ઉસ્વેદન દ્વારા સર્જાતા શોષક બળનું નિર્દેશન, રસારોહણનું નિર્દેશન, ઉસ્વેદનના દરનું માપન કે અજારક શ્વસનનું નિર્દેશન. તમે અહીંયા ધ્યાનથી જુઓ તો તમને અહીંયા એક હવાનો પરપોટો લખ્યો છે, દેખાય અહીંયા? અને એ હવાનો પરપોટો અહીંયા છે અને અહીંયા કોને મૂકી છે? વનસ્પતિને. તો વનસ્પતિ પોતાનામાંથી પાણી કેટલું લિબરેટ કરે, પાણી કેટલું છોડે છે, એમ એમ પરપોટો ધીરે ધીરે આગળ વધતો જશે. ખ્યાલ આવે છે? હા કે ના? અને અહીંયા કેશાકર્ષણની નળી છે એટલે પાણી ધીરે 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 આમાંથી નીકળતું જાય. 100%. તો આ શું દેખાડે? રસારોહણનું નિર્દેશન કરે છે? તો કે નહીં ભાઈ, રસારોહણનું તો નિર્દેશન, ઉસ્વેદન દ્વારા સર્જાતો શોષક દળનું નિર્દેશન નહીં, પણ ઉસ્વેદનના દરનું માપન એકમ સમયે કરી શકે. એટલે એકમ સમયમાં પરપોટો અહીંયા છે ને, એકચ્યુઅલીમાં આપણે એક નાનકડું અમથું મેજર ટેપ પણ મૂકી શકીએ કે કેટલો પરપોટો આગળ વધે છે, સમયના આધારે આપણે ઉસ્વેદન કેટલું થાય છે વનસ્પતિમાંથી એ આપણે અહીંયાથી જાણી શકીએ છીએ. ક્લિયર? તો આ થઈ ગયો 84th question. તો યાદ રાખવાનું આન્સર શું બનશે? ઉસ્વેદનના દરનું માપન, પોટોમીટર કહી શકાય. ઠીક છે, ક્લિયર એટલું? ઓકે. તો જુઓ બાળકો, 85th question શું લખે છે? ડમ્બેલ્સ આકારના રક્ષક કોષો કઈ વનસ્પતિમાં જોવા મળે? તો કે ડમ્બેલ્સ આકારના રક્ષક કોષો એ એક દળી વનસ્પતિમાં જોવા મળે. અને એક દળી વનસ્પતિ એટલે કઈ? તો કે ઘઉં. ચાલો, વટાણા, મગફળી અને સૂર્યમુખી કેવી છે? દ્વિદળી વનસ્પતિ છે. 86, ખાલી જગ્યાના કારણે વનસ્પતિ કોષનો આસુન દાબ વધે છે. રાઈટ? જો ખાલી જગ્યાના કારણે વનસ્પતિ કોષનો આસુન દાબ વધે, આ વનસ્પતિ કોષ ઉદાહરણ તરીકે આ એની આપણે કોષ દિવાલ કહી દઈએ કે ભાઈ આ એની કોષ દિવાલ છે. વનસ્પતિ કોષમાં હું કોને નાખું છું? તો કે પાણીને નાખું. પાણી આવતું જાય, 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 આવતું જાય. એક સમય એવો આવે કે આ વનસ્પતિની અંદર રહેલું પાણી એ કોના ઉપર બળ લગાડે? કોષરસ સ્તરને. કોષરસ સ્તર કોની સાથે જોડાયેલો છે? તો કે એની કોષ દિવાલ સાથે જોડાયેલું છે. હાલો, એટલું ક્લિયર થઈ ગયું. તો વનસ્પતિ કોષની અંદર પાણી અતિશય વધારે આવવાને કારણે, પાણી અતિશય વધારે આવવાને કારણે વનસ્પતિનો કોષ કેવો થઈ જશે બાળકો? તો કે વનસ્પતિનો કોષ એ આસૂન થઈ જશે. કેવો થઈ જશે? આસૂન. અને એના કારણે એમાં શું સર્જાશે? આસૂન દાબ સર્જાશે. તો વનસ્પતિના કોષનો આસૂન દાબ વધ્યો કોના કારણે? તો કે પાણી જે છે ને બાળકો એ અંદર ગયું એના કારણે. પાણી અંદર જાય એ પ્રક્રિયાને શું કહેવાય ઓ બાળકો? તો એને કહેવાય અંત આશ્રુતિ. રાઈટ? અને તમારો જવાબ જો અહીં રહ્યો, મળી ગયો.
પાક્કો? અહીંયા ધ્યાન. 87, નીચેનામાંથી સાચો વિકલ્પ પસંદ કરો. કોષમાં પાણી દાખલ થતા રસ સંકોચન થાય. અલા ભાઈ, ગાંડા થયા છો, રાઈટ? કોષમાં પાણી દાખલ થતા શું રસ સંકોચન થાય? એટલે કે આમ ચીમળાઈ જાય? નહીં, ઉલટાનો તો એ તો ફાટે ફૂલે, રાઈટ? એટલે આ સેન્ટેન્સ કેવું છે? ખોટું છે. બહારનું દ્રાવણ કોષ રસની સાંદ્રતા જેટલું જ હોય તો આ દ્રાવણને સમસાંદ્ર દ્રાવણ કહેવાય. આની અંદર કંઈક લોજિક છે. એણે શું કીધું કે બહાર આપણે એક દ્રાવણ લઈએ છીએ અને જે બહારનું દ્રાવણ છે, એટલે અહીંયા રહેલું જે દ્રાવણ છે એ દ્રાવણ કોષની અંદર રહેલા દ્રાવણની જેવું જ છે, સરખું જ છે એવું કે છે, રાઈટ? એના જેટલું જ હોય તો આ દ્રાવણને કેવું કહેવાય? સમસાંદ્ર દ્રાવણ કહેવાય. હા, આમાં લોજિક બેસે છે, પણ બે બાકી છે. જો અધોસાંદ્ર દ્રાવણમાં કોષનું સંકોચન થાય? નો થાય. અધોસાંદ્ર દ્રાવણમાં કોષનું વિસ્તરણ થાય. કેવી રીતે? તો કે સમજી લો આ બીકર છે, આની અંદર આપણે અધોસાંદ્ર દ્રાવણ ભરી દઈએ. અધોસાંદ્ર દ્રાવણ એટલે કેવું દ્રાવણ? તો કે જેની અંદર પાણી કેવું હોય? વધારે, અને સાંદ્રતા કેવી હોય? ઓછી હોય. અને આમાં હું કોઈ કોષને મૂકું, ઉદાહરણ તરીકે હું આમાં કોઈ કોષને મૂકું કે જે કોષની અંદર કોષ રસ છે અને આ જે કોષ રસ છે એની સાંદ્રતા કેવી છે? તો કે વધારે, અને સાંદ્રતાની સાપેક્ષે પાણી કેવું છે? તો કે ઓછું. તો કે અહીંયા આશ્રુતિની પ્રક્રિયા થાય, પાણી પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં જશે? ઓછી સાંદ્રતા તરફ દાખલ થશે. તો તમને શું લાગે છે, આ સંકોચન થાય? નહીં, ઉલટાનો કોષ ફૂલે. ઓકે, અને ઉપરના બધા જ આ ઓપ્શન પણ નહીં આવે. તો તમારા માટે બંધ બેસતો આન્સર કયો થઈ ગયો? આન્સર નંબર બી. બહારનું દ્રાવણ કોષરસની સાંદ્રતા જેટલું જ હોય તો આ દ્રાવણને સમસાંદ્ર કહેવાય. આ એક વિધાનનો વિકલ્પ કેવો છે? સાચો છે. 88, કોષની અંદર અને કોષની બહારની જલ ક્ષમતા આપેલી છે. હાલો ભલે આપી, તો કયા વિકલ્પમાં પાણીનું પ્રસરણ સૌથી ઝડપી થાય? જેનો ગેપ, જેનો દર, રાઈટ, વધારે હોય, જેનો ગેપ એનો દર વધારે હોય, રાઈટ, એમની અંદર વધારે ઝડપ લાગે. એટલે તમે જુઓ ડિસ્ટન્સ કોનું વધારે છે, ગેપ કોનો વધારે છે? અહીંયા 0.06 અને અહીંયા 0.8, એટલે આની વચ્ચેનો ગેપ બહુ મોટો છે. જો કેવી રીતે 0.7, 0.6, 0.4, 0, ખ્યાલ આવે છે તમને? એવી રીતે આપણે 0.6 સુધી જઈએ. અહીંયા 0.04 પણ અહીંયા 0.7, એટલે આમની વચ્ચેનું ડિસ્ટન્સ કેવું હશે? ઉપરના સેન્ટેન્સ કરતાં થોડું નજીક હશે. 0.09થી 0.08, એટલે ખાલી ડિફરન્સ કેટલો છે? 0.01નો. અને અહીંયા પણ 0.2થી 0.1, એટલે 0.1નો ડિફરન્સ છે. જ્યારે અહીંયા કેટલો ડિફરન્સ છે તમે જો, એક્ઝેક્ટ 0 પોઈન્ટ બીજા બે પોઈન્ટનો, એટલે અહીંયા 0.6થી 0.06થી 0.8 સુધી આવવાનું. એટલે આ પહેલો ઓપ્શન જે છે એનું ડિસ્ટન્સ સૌથી મોટું છે ને વધારે છે. એટલે પહેલા સેન્ટેન્સની અંદર લખ્યું છે એ પ્રમાણે અહીંયા પ્રસરણ સૌથી વધારે થશે. ક્લિયર થઈ ગયું તમને? સમજાય છે? આગળ જઈએ. 89, દરિયાના પાણીની આશ્રુતિ ક્ષમતા સાઈ એસ કેટલી હોય? આશ્રુતિ ક્ષમતા જે છે એ હંમેશા નેગેટિવમાં લઈએ છીએ, ચોપડીમાં થિસલ ફનેલના પ્રયોગમાં કીધું છે, અને એટલા માટે આપણે આ નેગેટિવ વેલ્યુ જે છે એને લઈએ એટલે એ આપણો આન્સર બની. જો બહુ નાની ક્રેક હતી, કેમ કે એમાં કોઈ દાખલો નથી આપ્યો, તો એનું માપ કોઈ જગ્યા પર આપણને વર્ણન નથી કરેલું, માત્ર આપણને ચોપડીમાં ઉલ્લેખ આપેલો છે કે આશ્રુતિ ક્ષમતા કેવી હોય, નેગેટિવમાં લેવાની, નેગેટિવ સાઈડમાં, ત્યાંથી આપણે આનો જવાબ દઈ શકીએ છીએ. આગળ, જે દબાણે આશ્રુતિની ક્રિયા અટકી જાય એ દબાણને, ફરીથી થિસલ ફનેલનો પ્રયોગ જ છે, રાઈટ? અહીંયા પેલું અર્ધપ્રવેશશીલ પટલ, એની અંદર ખાંડનું દ્રાવણ લઈ લઈએ આપણે અને અહીંયાથી દબાણ આપીએ તો જે દબાણે પાણીનું ઇન્ટેક અટકી જાય એ દબાણને શું કહેવાય? બોલો બોલો, આશ્રુતિ દાબ કહેવાય ને? હા કે ના? મેં તમને ત્યાં આશ્રુતિ દાબ અને રિવર્સ ઓસ્મોસિસ વાળી આખી પ્રોસેસ સમજાવી હતી, રાઈટ? ધ્રુવીય સપાટી તરફ પાણીના આકર્ષણને, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, ધ્રુવીય સપાટી તરફ જ્યારે પાણીનું આકર્ષણ હોય, ધ્રુવીય સપાટી તરફ જ્યારે આકર્ષણ હોય ત્યારે આપણે એને શું કહેવાય? અભિલગ્ન. અને પાણીનું પાણી સાથેનું આકર્ષણ હોય તો એને કહેવાય સંલગ્ન. પાણીનું ધ્રુવીય સપાટી તરફ હોય ત્યારે શું કહીશું? અભિલગ્ન. ક્લિયર? જો ખાલી જગ્યા અને ખાલી જગ્યા શર્કરામાં સિંક છે, સોર્સથી સિંક તરફ અથવા તો સ્ત્રોતથી, સોર્સથી ક્યાં જવાનું છે? સિંક સુધી જવાનું છે. તો સિંક એટલે કે જ્યાં ખોરાકનો શું થતો હોય બાળકો? સંગ્રહ થતો હોય, રાઈટ? ઉદાહરણ તરીકે વૃદ્ધિ પામતા મૂળમાં ખોરાકનો સંગ્રહ થાય, વૃદ્ધિ પામતું મૂળ છે, યસ થાય, રાઈટ? અને વિકાસ પામતા ફળમાં ત્યાં પણ ખોરાકનો સંગ્રહ થાય. પ્રકાશ સંશ્લેષણ કરતું પર્ણ ત્યાં ખોરાક બને છે, સંગ્રહ નથી થતો, બને છે. એટલે બને છે તો શું કહેવાય આપણા માટે? સોર્સ, રાઈટ? અને વિકાસ પામતું મૂળ આ હોઈ શકે, રાઈટ? ચાલો, પ્રકાશ સંશ્લેષણ કરતું પર્ણ અને વિકાસ પામતું ફળ, તો પર્ણ નહીં, આ બંને તો નહીં જ, રાઈટ? પ્રકાશ સંશ્લેષણ કરતું પર્ણ એટલે આ ઓપ્શન પણ નહીં. તો તમારા માટે જવાબ બની ગયો. જો શું છે જવાબ? તો કે વૃદ્ધિ પામતું મૂળ અને વિકાસ પામતું ફળ બંનેમાં ખોરાકનો સંચય થાય ને જ્યાં સંચય થાય એને કહેવાય સિંક, અને જ્યાં બને એને કહેવાય સોર્સ અથવા તો સ્ત્રોત. ચાલો ક્લિયર? નીચે આપેલા કાર્ય મૂળ રોમનું નથી. કયું કાર્ય મૂળ રોમનું નથી? તો તમને બધાને ખબર છે બાળકો કે જે મૂળ રોમ છે એ એક કોષી છે. અહીંયા ધ્યાનો, હા કે ના? બીજી વસ્તુ, મૂળ જે છે એમાં કોઈ પણ જગ્યાએ છિદ્ર નથી, અને જો છિદ્ર ન હોય તો એ ડાયરેક્ટલી CO2 O2ની આપલે કોના દ્વારા કરે? એટલે O2 CO2ની આપલે પ્રસરણ દ્વારા કરે, હા કે ના? કેવી રીતે? તો કે જમીનની અંદર દાટેલું છે, તો કે જમીનમાં જે નાના નાના છિદ્ર હોય ને બાળકો, એ છિદ્ર દ્વારા થાય. હજી એક બીજી વસ્તુ સમજાવું. વનસ્પતિનું મૂળ અને એમાં પણ જ્યાં મૂળ રોમ છે એમાં કોની ગેરહાજરી? તો કે હરિતકણની ગેરહાજરી. એટલે હરિતકણ એની પાસે છે નહીં, અને હરિતકણ ન હોય તો એ પ્રકાશ સંશ્લેષણ ન કરે, અને પ્રકાશ સંશ્લેષણ ન કરે તો એને કોની જરૂર નથી? CO2ની. તો સર ઓક્સિજનની નથી જ ને? પણ તેમ છતાંય ઓક્સિજનને ગ્રહણ કરે. પૂછો હું કામ? કેમ કે મૂળને શ્વસન તો કરવું છે. શું કામ કરવું છે?
એટીપીને પેદા કરવા માટે. This is it. તો એ O2ને ગ્રહણ કરે, પાણીનું શોષણ કરે, ખનિજ આયનનું શોષણ કરે, પણ CO2ને ગ્રહણ કરવાની કોઈ જરૂર નથી, કેમ કે પ્રકાશ સંશ્લેષણમાં ભાગ લેતું નથી. વેરી ઇમ્પોર્ટન્ટ અને નાઇસ ક્વેશ્ચન છે. ક્લિયર? તો મૂળ રોમનું કાર્ય કયું નથી? CO2ને ગ્રહણ કરવાનું. આપેલો હેતુ ઉસ્વેદનનો નથી. કયો હેતુ ઉસ્વેદનનો નથી? પર્ણોની શીતળતા, પણ પાણીનું શોષણ. ઓકે, ઉસ્વેદનનો હેતુ પાણીનું શોષણ, ખનિજ તત્વોનું શોષણ, ખનિજ તત્વોનું શોષણ, મૂળમાંથી એને શોષણ કરવા માટે ઉસ્વેદન દાબ કામ કરે. પર્ણોની શીતળતા ઉસ્વેદન દાબના કારણે બક્ષાય. કેમ? કેમ કે પાણીનું વરાળ સ્વરૂપે વ્યય થશે તો આજુબાજુના વાતાવરણમાં શું થશે? શું થશે? ભેજનું પ્રમાણ વધશે, તો પર્ણોને શીતળતા આપોઆપ મળશે. અને છેલ્લું ખનિજ તત્વોનું ઉત્સર્જન. બાપા આ ન થાય, કેમ કે વનસ્પતિને ખનિજ તત્વો તો પોતાના શરીરમાં જોઈએ કાર્બનિક દ્રવ્યો બનાવવા માટે, એટલે ખનિજ તત્વોનું શું નથી થતું બાળકો? ઉત્સર્જન. એ ઉત્સેદનનું કામ નથી. દ્રાવણમાં દ્રાવ્ય ઉમેરવામાં આવે એટલે શુદ્ધ પાણી છે, શુદ્ધ પાણીને આપણે દ્રાવણ કહી શકીએ કે દ્રાવક કહીએ? કહીએ ને આપણે શુદ્ધ પાણી એને ઉત્તમ દ્રાવક કહેવાય, કહેવાય ને? તો આ દ્રાવકમાં કોને ઉમેરવામાં આવે? એટલે પાણીમાં આપણે કોને ઉમેરીએ? દ્રાવ્યને ઉમેરીએ. શુદ્ધ પાણીની જલક્ષમતા સૌથી વધારે હોય કેટલી? 0 હોય ને? શુદ્ધ પાણીની દ્રાવકની જલક્ષમતા શુદ્ધ પાણીની 0. હવે એમાં કોને ઉમેરી દીધું? તો કે દ્રાવ્યને. દ્રાવ્યને ઉમેરવામાં આવે તો જલક્ષમતા ઉલટાની ઘટે, વધે નહીં. રાઈટ? તો આપણો આન્સર થઈ જશે એ. નીચે એક આકૃતિ આપેલી છે, શું દર્શાવે છે? આશ્રુતિ, રિવર્સ આશ્રુતિ, પાણીનું પ્રસરણ કે એ અને બી બંને. બહુ તમે ધ્યાનથી જુઓ તો આપણા ફિલ્ટરની આકૃતિ છે. મોટા મોટા બે પાઇપ હોય, ખબર છે ને? તો એક પાઇપમાંથી પાણીનો ઇનલેટ છે, એટલે કે પાણી પ્રવેશે છે. અહીંયા વચ્ચે અર્ધ પ્રવેશશીલ પટલ છે. કેવું પટલ છે બાળકો? અર્ધ પ્રવેશશીલ પટલ. અને આ જે અર્ધ પ્રવેશશીલ પટલ છે ત્યાં પાણીની અશુદ્ધિ આવી ગઈ, એનો મતલબ આ દ્રાવણ એ બની ગયું, જોઈ લો તમે ધ્યાનથી, અને આ દ્રાવણ બી બની ગયું. આશ્રુતિની પ્રક્રિયામાં શું થતું હતું? આશ્રુતિ, ધારો કે આશ્રુતિને અનુલક્ષીને જુઓ તો આની સાંદ્રતા એની સાંદ્રતા વધારે કહેવાય, વધારે. પાણી કેવું કહેવાય? ઓછું. અને બીની અંદર તો પ્યોર શુદ્ધ પાણી છે, તો આની અંદર તો સાંદ્રતા ઓછી અને પાણી કેવું? વધારે. જો હું આશ્રુતિને અનુલક્ષીને વાત કરું તો હકીકતમાં જાવું ક્યાંથી ક્યાં જોઈએ? બી ટુ એ જવું જોઈએ, પણ બી ટુ એ જાતું નથી પાણી. શું કામ? કેમ કે પાણીનો જે અહીંયા પ્રવેશ કરાવવામાં આવે એ દબાણ સાથે કરાવવામાં આવે, અને એટલા માટે જ્યાં ફિલ્ટર હોય ને ત્યાં તમને ચોખ્ખું કહેવામાં આવે, જ્યાં ફિલ્ટર મૂકે ને આપણે આરો મૂકીએ ને ત્યારે કે પાણીનો પ્રવાહ વધારે હોવો જોઈએ, એટલે પાણી પ્રેશરાઇઝ થઈને અંદર જાય છે અને દબાણ સાથે પાણી અંદર જાય છે અને અર્ધ પ્રવેશશીલ પટલમાંથી પાર આવે છે અને બહાર આવે છે, અને એટલા માટે આપણે અહીંયા એને બોલીએ છીએ આરઓ સિસ્ટમ. તો આપણા ઘરે જે ફિલ્ટર હોય ને એમાં આરઓ સિસ્ટમ હોય. આરઓ એટલે રિવર્સ ઓસ્મોસિસની પ્રક્રિયા થાય, જ્યાં દાબ સાથે પાણીને મૂકવામાં આવે. હવે આ જ પ્રક્રિયાને હું થિસલ ફનેલના આધારે પણ એક્સપ્લેન કરી દઉં. આ જે પ્રક્રિયા હતી ને, આ પ્રક્રિયા એ આવી રહી. જો આ થિસલ ફનેલ ધ્યાનથી જુઓ, થિસલ ફનેલમાં આપણે કોને મૂક્યું હતું? ખાંડનું દ્રાવણ.
રાઈટ? તો અહીંયા પણ આ પાણીની અશુદ્ધિ, અહીંયા ખાંડનું દ્રાવણ, સાંદ્રતા વધી ગઈ, હા કે ના? હવે આ લેવલ સુધી છે અને બહાર આપણે કોને મૂકીએ? તો કે બહાર આપણે પાણીને મૂકી દઈએ. તો પાણી શું થતું હતું? પોતાની વધારે સાંદ્રતાથી ઓછી સાંદ્રતામાં જવું જોઈએ ને, એટલે આમ અંદર જવું જોઈએ ને પાણી. પણ આપણે તો શું કર્યું? અહીંયા દબાણ આપવાની શરૂઆત કરી, રાઈટ? એટલે જે દબાણે પાણી અંદર આવવાનું અટકી ગયું એને આપણે કીધું આશ્રુતિ દાબ. અને હવે જો એના કરતાં વધારે દબાણ, એટલે કે આશ્રુતિ દાબ કરતાં પણ વધારે દબાણ આપવામાં આવશે તો અંદર આવેલું પાણી જે છે એ હવે ક્યાં જશે બાળકો? અંદર આવેલું પાણી બહાર નીકળી જશે. અને આ અંદર આવેલું પાણી બહાર નીકળવાની પ્રક્રિયાને આપણે સમજાતા પ્રતિવર્તી આશ્રુતિની ક્રિયા. કઈ ક્રિયા બાળકો? પ્રતિવર્તી આશ્રુતિ. અને પ્રતિવર્તી આશ્રુતિ એટલે રિવર્સ ઓસ્મોસિસ. ક્લિયર થઈ ગયું? હવે સાહેબ ભૂલ પડશે નહીં. તો તમારો આન્સર થઈ ગયો રિવર્સ ઓસ્મોસિસ. આગળ વધીએ. મૂળ રોમ, બાહ્યક અને જલવાહક, આ ત્રણ તમને આપેલા છે. જો જલ ક્ષમતા ખાલી જગ્યા હોય તો વનસ્પતિમાં પાણીનું યોગ્ય રીતે વહન કરો. પાણીનું યોગ્ય રીતે વહન ક્યાં થાય? તો કે સૌથી પહેલા મૂળ રોમમાં આવે પાણી, ત્યાંથી મૂળના અધિસ્તરમાં, અને ત્યાંથી ક્યાં જાય? બાહ્યકમાં, અને બાહ્યકથી છેલ્લે ક્યાં જાય? જલવાહકમાં. તો સૌથી વધારે પાણી ક્યાંથી ક્યાં જવું જોઈએ? તો સૌથી વધારે પાણી ક્યાંથી ક્યાં જાય, રાઈટ? તો પાણી જે છે એ પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં જશે? ઓછી સાંદ્રતા તરફ જશે. પાણી પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં જાય? ઓછી સાંદ્રતા તરફ જશે, રાઈટ? તો તમે મને એમ કહો કે આમાં ક્યાંથી ક્યાં જાય? આ હિન્ટ મેં તમને આપી દીધી. પાણીને મૂળ રોમથી જલવાહક સુધી પહોંચવાનું છે. જલવાહકમાં પાણી ત્યારે જ જાય જ્યારે જલવાહકની અંદર સાંદ્રતાનું પ્રમાણ અતિશય વધારે હોય, એના કરતાં ઓછું બાહ્યકમાં હોય અને એના કરતાં ઓછું મૂળ રોમમાં હોય. એટલે બહાર જે પાણી છે એને આપણે બોલીએ ભૂમિય જળ, અને એ જળને આપણે પ્યોર લઈએ તો આની જલ ક્ષમતા આપણે કેટલી કહી શકીએ? ઝીરો કહી શકીએ. હજી મેં તમને હિન્ટ આપી દીધો, ઝીરો હોય, રાઈટ? તો બાહ્યકની કેટલી હોવી જોઈએ? ઝીરો કરતાં ઓછી, એટલે માઇનસમાં. અને એના કરતાં ઓછી કોની હોવી જોઈએ? જલવાહકની. જેટલી ઓછી એટલી સાંદ્રતા વધારે, જેટલી જલ ક્ષમતા ઓછી એટલી સાંદ્રતા વધારે. હવે તમને જવાબ મળી જશે. તો જલવાહકની અંદર -2, અહીંયા -1, અને મૂળ રોમમાં પાણી કેવું? તો કે ભૂમિય જળ લીધું એટલે ઝીરો, એટલે શુદ્ધ જલક્ષમતા થઈ. જલક્ષમતા સૌથી વધારે થઈ, ત્યાંથી ઓછી અને ત્યાંથી ઓછી, એટલે જલક્ષમતાનું મૂલ્ય જલક્ષમતા વધારેથી કઈ તરફ ગઈ? ઓછી તરફ વહન થાય. એટલે આપણો આન્સર કયો બન્યો? Answer number 4 is our answer. Clear? D is the answer. 98મો જો રસ સંકોચિત કોષનો ઓપી 20 અને ટીપી -4 હોય તો ડીપીડી. આ સૂત્ર તમને આવડે, ડીપીડી બરાબર ઓપી માઇનસ ટીપી. આવું કયો ને, ડીપી બરાબર ઓપી માઇનસ ટીપી. લ્યો ને ભાઈ, ફરીથી લખી નાખું, ઓપી માઇનસ ટીપી, જ્યાં ટીપી બરાબર ડબલ્યુપી. ટીપી એટલે શું કહેવાય?
ટર્જર પ્રેશર. અને ડબલ્યુપી એટલે શું કહેવાય? તો કે વોલ પ્રેશર. સર, ગુજરાતીમાં કહી દો. તો કે ટર્જર પ્રેશર એટલે આશુન દાબ અને વોલ પ્રેશર એટલે દિવાલ દાબ. હાલો, ક્લિયર થઈ ગયું. હવે હજી આગળ વધો તો અહીંયા ઓપી કેટલો આપ્યો છે તમને? તો કે 20, માઇનસ ટીપી કેટલો આપ્યો છે? માઇનસ 4. માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ. એટલે આન્સર ડીપીડી બરાબર શું થઈ ગયું? આપેલ કોષની ડીપીડી કેટલી થઈ? 24. મળી ગયો આન્સર તમને. તો રસસંકુચિત કોષનો ઓપી માઇનસ 20, ટીપી માઇનસ 4, ડીપીડી બરાબર કેટલું કહી દઈશું? 24. આશ્રુતિ ખાલી જગ્યાનું સ્વરૂપ છે. આશ્રુતિ એ એક પ્રકારનું પ્રસરણ છે. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, યાદ રાખવાનું, ચોપડીને અનુલક્ષીને છે. આશ્રુતિ એક પ્રકારનું પ્રસરણ છે. પ્રસરણ એ એક પ્રકારની આશ્રુતિ નથી, રાઈટ? સેન્ટેન્સ યાદ રાખજો. પાણીના અણુઓ વચ્ચે રહેલા સંલગ્ન બળ ખાલી જગ્યાને કારણે હોય છે. એટલે આ એક પાણીનો અણુ, આ બીજો પાણીનો અણુ, આ ત્રીજો પાણીનો અણુ. તો આ પાણીના અણુઓ વચ્ચે જે સંલગ્ન બળ હોય એ કોના કારણે હોય છે? તો એમની વચ્ચે રહેલા એચ બોન્ડના કારણે, એટલે હાઇડ્રોજન બંધને કારણે. ક્લિયર? તો આ તમારે પોઈન્ટને યાદ રાખવાનો. This is our answer. Clear? તો અહીંયા આપણે પાર્ટ બીના 100 એમસીક્યુને કમ્પ્લીટ કર્યા. કેટલા? 100 એમસીક્યુ આપણે પૂરા કર્યા. એની પહેલાંના આપણે બીજા 100 જોઈ ગયા પાર્ટ એની અંદર. હવે આપણે પાર્ટ ડી, જેને આપણે કહીએ છીએ એક્સ્ટ્રા લોજિકલ ક્વેશ્ચન, એને જોવા જઈએ છીએ. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.